જય શ્રી કૃષ્ણ મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો એક મિનિટમાં પુસ્તકની વાતો આપણી માતૃભાષામાં. આજે હું જે પુસ્તકની વાત તમારી સાથે કરવાનો છું તે કેરોલ ડ્વેક દ્વારા લખવામાં આવેલું વિશ્વવિખ્યાત પુસ્તક Mindset. આ પુસ્તક આપણને તે સમજાવે છે કે કેવી રીતે આપણે આપણી ક્ષમતાઓ અંગેની માન્યતાઓ આપણી સફળતા પર અસર કરે છે તેની વાત કરે છે. આ પુસ્તકમાં લેખક કેવી રીતે રમતગમત ક્ષેત્રે, વ્યવસાય ક્ષેત્રે અને સંબંધો ક્ષેત્રે Mindset કામ કરે છે તેની પણ ખૂબ જ સુંદર રીતે વાત કરે છે. અહીં લેખક બે પ્રકારના માઇન્ડસેટની વાત કરે છે. પહેલો ફિક્સ્ડ Mindset, કે જેમાં લોકો એવું માને છે કે તેમની બુદ્ધિમત્તા અને તેમની પ્રતિભા એ સ્થિર છે અને તેમાં કોઈ પણ પ્રકારનો બદલાવ શક્ય નથી. જ્યારે બીજા પ્રકારનો Mindset એટલે કે ગ્રોથ Mindset, કે જેમાં શિક્ષણથી અને પ્રયત્નોથી આપણે આપણી સફળતાનું સ્તર ઊંચું કરી શકીએ એમ છે. માટે આ પુસ્તક આપણને તે વાતનું સમર્થન આપે છે કે કેવી રીતે નિષ્ફળતાઓમાંથી આપણે શીખતા રહીએ અને આપણે હંમેશા જો પ્રયત્ન કરતા રહીએ તો આપણું જીવન કેવી રીતે પ્રેરણાદાયી બની રહે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.